આપનું નામ શું છે અને ક્યાંથી આવી રહ્યા છો?
રમેશભાઈ દલાભાઈ ગારી, ગામ પીપળી દુધિયા, તાલુકો લીમખેડા, જિલ્લા દાહોદથી આવે છે. પગપાળા પ્રવાસ અમારા લગભગ 100 યુવાનો સાથે અમે આવી રહ્યા છીએ.
રણછોડજી મંદિરમાં આજે ધજા ચડાવવા આવ્યા છો, શું કહેશો?
આ ધજા ચડાવ, આ નવા વર્ષની પૂનમની ધજા ચડાવવા માટે અમે આવ્યા છીએ.
શું ભગવાન પાસે આશીર્વાદ ને શું
ભગવાન રાજા રણછોડ આખા સમાજનું, રાષ્ટ્રનું હિત સારું થાય એના માટે અમે આ ધજા ચડાવી છે.
તમને કેવા અનુભવ છે ભગવાનના?
ભગવાન પર પૂરી શ્રદ્ધા છે અને ધારેલું કામ કાલે ઠાકોર અમારું પાર પાડે છે.
પૂજારી તરીકે આપનો પરિચય, રાજા રણછોડજી મંદિરમાં આજે દેવ દિવાળી કેવી ઉજવણી અને કેવું મહત્વ, શું કહેશો?
જય રણછોડરાય. મારું નામ બિરેનભાઈ સેવક છે. શ્રી રણછોડરાયજી મહારાજને ત્યાં આજના દેવ દિવાળીના ઉત્સવની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે. ભક્તો લાખોની સંખ્યામાં ભગવાનના દર્શન માટે આવે છે. આજના પૂનમનો એક વિશેષ મહિમા છે, કારણ કે ભગવાન આ દિવસે ગુજરાતને ધન્ય કરવા દ્વારિકાથી ડાકોર પધાર્યા અને તે ભક્ત સાથે આવ્યા. એટલે કહેવાય છે, અપાર કરુણા સિંધુ ભગવાન ભક્ત તત્પરા. ભગવાન ભક્તને અધીન થઈ અને આ દિવસે ડાકોરના ખેડા જિલ્લાને પાવન કર્યો અને ભગવાન અહીંયા પધાર્યા. એટલા માટે આ દિવસની ઉજવણી ખૂબ જ સુંદર રીતે કરવામાં આવે છે. મંદિરને સુંદર રીતે શણગારવામાં આવે છે, તેમજ શ્રીજી મહારાજને પણ સુંદર આભૂષણોથી સુસજ્જ કરી અને ભક્તોના દર્શન માટે તૈયાર કરવામાં આવે છે અને ભક્તોને ભગવાન ખૂબ જ આશીર્વાદ આપે છે. એટલા માટે આ દિવસનો ખૂબ જ અનેરો મહિમા છે. ભક્તો દર્શન કરે છે, આશીર્વાદ માગે છે અને પૂરા વર્ષની અંદર ભગવાનને કહે છે કે અમને સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રદાન કરજો. એવા આશીર્વાદ આજે કારતક સુદ પૂનમે લોકો, ભક્તો ભગવાન જોડે માગે છે અને ભક્તોનો એ આશીર્વાદ આપી ભગવાન પણ ખૂબ જ આનંદ, ઉત્સાહ અનુભવે છે. જય.